નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા માર્કેટની અંદર સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને સડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે સત્તાવન હજાર છસો ને નેવું રૂપિયા અને સો ગ્રામ સોનું પાંચ લાખ છોતેર હજાર નવસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે, જેની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. હવે આગળ વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા માર્કેટની અંદર, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને ચોરાણું રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે બાસઠ હજાર નવસો ને ચાલીસ રૂપિયા અને મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઓગણત્રીસ હજાર ચારસો રૂપિયા, જેની અંદર બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે બંને ભાવમાં સો સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જો તમે રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો.